Democracy! Bharat દેશ ડેમોક્રેસી! ભારત દેશ ડેમોક્રેસી!
એકસો એકતાલીસ સાંસદોને સસ્પેન્શનના વિરોધમાં જિલ્લા કોંગ્રેસે કાળા ફુગ્ગા ફોડી કર્યું ઉગ્ર વિરોધ પ્રદર્શન. ભરૂચ જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા સંસદના બંને ગૃહોમાંથી એકસો એકતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના કૃત્યને લોકશાહીના પાયા પરના આકરા હુમલાની ઘટના ગણીને કાળા ફુગ્ગા ફોડી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રણા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશ પરમારની આગેવાની હેઠળ પાલિકા વિપક્ષના નેતા શમશાદઅલી સૈયદ, નગર સેવક હેમેન્દ્ર કોઠીવાળા, સલીમ અમદાવાદી સહિત કોંગી કાર્યકરોની હાજરીમાં ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાળા ફુગ્ગા ફોડી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તમામ કોંગી અગ્રણીઓએ હાથમાં પ્લે કાર્ડ સાથે લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવો વગેરે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પ્રદર્શન કરતા તમામ કોંગી અગ્રણીઓ તેમજ કોંગી કાર્યકરોની ભરૂચ પોલીસે અટક કરી એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા.
સમગ્ર ભારત દેશની પ્રજાએ જોયું હશે કે સંસદમાં જે બનાવ બની રહેલો છે, આ દેશના ખૂણે ખૂણેના લોકો પણ જાણે છે કે આ દેશની અંદર કેટલી બેરોજગારી વધી રહેલી છે, જેના કારણે સંસદની અંદર રજૂઆત કરવા જવી સરકાર સાંભળતી ના હોય, શાસક પક્ષ પોતાને કઈ રીતે વિપક્ષને દબાઈ દેવાના જે પ્રયત્ન કરી રહેલા છે, ત્યારે એકસો બેતાલીસથી વધારે સાંસદોને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવેલા હોય ત્યારે સમગ્ર દેશની અંદર, સમગ્ર રાજ્યની અંદર અને આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ એનો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે. સરકાર પોલીસને આગળ રાખીને કોંગ્રેસનો કાર્યકર્તા કઈ રીતે અવાજ ના ઉઠાવી શકે એવા તમામ પ્રયત્ન કરવામાં આવી રહેલા છે, ત્યારે એનો ઉગ્ર આજે વિરોધ કરીએ છીએ. આવનાર દિવસની અંદર પ્રજાના પ્રશ્ન ઉઠાવવાનો કોંગ્રેસ પક્ષે નક્કી કરેલ છે કે દરેક પક્ષોને સાથે રાખીને ભાજપ સરકાર જે રીતે કરી રહેલી છે એની સામે કઈ રીતે દેખાવો કરે, ધરણા પ્રદર્શન કરે, આવનાર દિવસની અંદર અનેક કાર્યક્રમો કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે.
भाजपा तूने क्या किया? देश को बर्बाद किया, बर्बाद किया। भाजपा तूने क्या किया? देश को बर्बाद किया। अरे भाजपा, अरे મોદી અરે મોદી.
ઓય.